નમસ્કાર મિત્રો, શિયાળામાં કામ આવે તેવી વીસ જરૂરી બાબતો। નંબર એક, શિયાળામાં સવારે ગરમ પાણીમાં ઘી ભેળવીને પીવાથી સાંધાના દુખાવામાં રાહત મળે છે। નંબર બે, શિયાળામાં આદુવાળી ચા અને આદુવાળો ઉકાળો પીવાથી શરદી અને ખાંસી માટે ફાયદાકારક સાબિત થાય છે અને શરીર આખું ઇન્ફેક્શનથી બચેલું રહે છે। નંબર ત્રણ, શિયાળામાં ગોળનું સેવન કરવું જોઈએ, કારણ કે ગોળમાં એવા તત્વો હોય છે કે જેનાથી શરીરમાં રક્ત જામતું અટકે છે। ગોળ ખાવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે અને ઓવરઓલ જોવા જઈએ તો હેલ્થ માટે ફાયદાકારક સાબિત થાય છે। નંબર ચાર, ઠંડા વાતાવરણમાં દિવસ દરમિયાન એક વાટકી દહીં ખાવાથી અનિદ્રાની સમસ્યા દૂર થાય છે અને જે લોકોને ઊંઘ નથી આવતી તેમને દહીં ચોક્કસ ખાવું જોઈએ. દહીં ખાવાથી જલ્દી ઊંઘ આવી જાય છે। નંબર પાંચ, ઠંડીમાં થોડુંક નવશેકું પાણીમાં લીંબુના બે ત્રણ ટીપા નાખીને દર બે ત્રણ કલાકના અંતરે નિયમિત પીવાથી શરદીમાં રાહત મળે છે। નંબર સિક્સ, ખોરાકમાં ગરમ મસાલાનો ઉપયોગ કરવાથી શિયાળામાં શરીર ગરમ રહે છે। નંબર સાત, ઉધરસની સ્થિતિમાં એક ગ્લાસ ગરમ પાણીમાં બે ચમચી મધ ભેળવીને પીવાથી ઉધરસની સમસ્યામાં રાહત મળે છે। આ સિવાય સવાર સાંજ એક ચમચી મધ ખાવાથી રાહત મળે છે। નંબર આઠ, આ ઋતુમાં તલ, ખજૂર અને ગાજરનો હલવો, દૂધીનો હલવો, શીંગની ચીક્કી વગેરેનું સેવન કરવાથી શરીરને ઘણો બધો ફાયદો થાય છે। નંબર નાઇન, ઠંડીની ઋતુમાં ઘઉંની રોટલીના બદલે બાજરીના રોટલાનો ઉપયોગ કરો, કારણ કે ઘઉં પચવામાં ભારે હોય છે અને બાજરી ગરમ હોવાથી શિયાળામાં ઠંડીમાં રાહત આપે છે અને બાજરી શિયાળામાં સારી સાબિત થાય છે। નંબર દસ, આ ઋતુમાં સફરજન, ચીકુ વગેરે ફળ ખાવા એ હિતકારક છે, પરંતુ શિયાળામાં શ્રેષ્ઠ ફળ તો આમળા જ છે। નંબર અગિયાર, શિયાળાની ઠંડીમાં કાળા તલ બહુ જ ફાયદાકારક હોય છે, માટે ઘરે જો કાળા તલને ક્રશ કરીને તેમાં ગોળ તથા બદામ નાખી ઘરે જ સ્વાદપ્રદ કચરિયું બનાવી અને ખાઈ શકાય છે। આમ પણ તલનું કચરિયું શિયાળામાં શરીર માટે ફાયદાકારક હોય છે। નંબર બાર, ઠંડી ઋતુમાં સ્નાન કર્યા બાદ શરીરે તેલ લગાડવાથી ત્વચા સુકાતી નથી અને શરીરે ખંજવાળ આવતી નથી। નંબર તેર, રાત્રે સૂતી વખતે હોઠ ઉપર શુદ્ધ ઘી લગાડવાથી હોઠ મુલાયમ અને ત્વચા એકદમ સારી રહે છે।
નંબર તેર, શિયાળામાં ભરપૂર પાણી પીવું જોઈએ. પાણીની કમીથી ત્વચા શુષ્ક થાય છે અને એડીઓ ફાટવાની સંભાવના વધી જાય છે, માટે શિયાળામાં પણ પાણી ધરાઈને પીવું જોઈએ. નંબર ચૌદ, અઠવાડિયામાં ત્રણ વાર માથામાં હેર ઓઇલ નાખવાનું રાખો, જેનાથી વાળ સ્વસ્થ રહે છે. નંબર પંદર, આ ઋતુમાં શરદી, ખાંસી અને કફ ઘણું ખરું રહેતું હોય છે, માટે આ સમયે તુલસી અને આદુના રસનો ઉપયોગ કરો, જેનાથી શરદીમાં રાહત રહે છે. અને અંતમાં મિત્રો, જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.